મા ઇવેન્ટ્સ દ્વારા આ વર્ષે પણ નવરાત્રિમાં જીગ્નેશ કવિરાજ Ahmedabad માં બોલાવશે ગરબાની રમઝટ. Navratri ની ધૂન અને ગરબાનું નામ સાંભળતા જ ગુજરાતીઓના હૈયા ધબકવા માંડે છે. આ વર્ષે Navratri વધુ રંગીન, વધુ ભવ્ય અને વધુ અનોખી બનવા જઈ રહી છે. શહેરના જાણીતા આયોજક મા ઇવેન્ટ દ્વારા Ahmedabad માં આવેલા વકીલ બ્રિજ સ્વામિનારાયણ મંદિરની બાજુમાં એસપી રિંગ રોડ, બોપલ ખાતે સપ્ટેમ્બર બે હજાર બાવીસથી એક ઓક્ટોબર, એટલે કે નવરાત્રીના દસ દિવસ દરમિયાન મા ઇવેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ગરબાની મજા ત્યારે જ બમણી થઈ જાય છે કે જ્યારે પણ ગરબાનો જાદુ સર્જે સુપરસ્ટાર ગાયક. Gujarat ના લોકપ્રિય ગાયક જિગ્નેશ કવિરાજ નવરાત્રીના તમામ નવ દિવસના ગરબાની રમઝટ બોલાવશે અને ખેલૈયાઓને અનોખી ઉર્જા આપશે. ગત વર્ષની જેમ આ વર્ષે પણ અમદાવાદીઓ માટે જિગ્નેશ કવિરાજનું પરફોર્મન્સ ખાસ રહેશે. મા ઇવેન્ટના ફાઉન્ડર જયદીપસિંહ ગોહિલે જણાવ્યું કે ગત વર્ષે અમદાવાદીઓએ મા ઇવેન્ટને અભૂતપૂર્વ પ્રેમ આપ્યો હતો. આ વખતે આશરે દોઢ લાખથી વધારે લોકો જોડાય એવી અપેક્ષા છે. સુરક્ષા અને ખેલૈયાઓની સુવિધાને પ્રાથમિકતા આપવામાં આવશે. Garba ગ્રાઉન્ડ વિશાળ જગ્યા ધરાવતું છે, જ્યાં ખેલૈયાઓને સંપૂર્ણ રીતે Garba રમવાની મજા આવશે. પંદર જેટલા અહીંયા ફૂડ સ્ટોલ પણ આવેલા છે.
Navratri વર્ષો વર્ષથી આપણે થાય છે, ઉજવીએ છીએ બધા, અને ગુજરાતીનો આપણો મહત્ત્વનો તહેવાર એક હોય તો એ આ Navratri છે. તો હું વર્ષોથી, લગભગ તેર વર્ષનો હતો ત્યારથી માતાજીના ગુણના Garba ગાઉં છું. પણ આ વર્ષે લગભગ પાંચ વર્ષથી, ચાર વર્ષ આગળ અમે કર્યા નવરાત્રિના, એ આમ હું અલગ અલગ જગ્યા પર કરતો હોય કે એક દિવસ આ ગામમાં, બીજા દિવસ બીજા ગામમાં, ત્રીજા દિવસ ત્રીજા ગામમાં, અલગ અલગ પાર્ટી પ્લોટ હોય. પણ છેલ્લા પાંચ વર્ષથી અમે એક જ જગ્યા પર સારા ગ્રાઉન્ડમાં કરીએ છીએ. અને આ અમે કોરોનામાંથી શરૂઆત કરી હતી નાની Navratri થી, અને આજે ભવ્ય Navratri બે હજાર પચીસ મહાનવરાત્રિ અને હરિઓમ કન્સલ્ટ એનાથી નક્કી કરેલ છે. તો બે હજાર પચીસમાં ખૂબ આનંદ કરવાનો છે, ખૂબ ધમાલ કરવાની છે, ખૂબ મોજ કરવાની છે.
મહાનવરાત્રિ બે હજાર પચીસ અમે આ વર્ષે કરી રહ્યા છીએ બોપલ. ગયા વર્ષે બી કરી હતી. હવે છેલ્લા ચાર વર્ષથી જિજ્ઞેશભાઈ સાથે મહા Navratri Navratri લઈને આવી રહ્યા છીએ. દરેક વર્ષે અમે કંઈક નવું કરવાના, દરેક વર્ષે અમે નવું કંઈક કરીએ છીએ, નવો પ્રયાસ કરીએ છીએ. દરેક વર્ષે સાથ સહકાર સારો મળે છે અને પબ્લિક શ્રોતાગણોનો ખૂબ ખૂબ સારો રિસ્પોન્સ મળે છે. દર વર્ષે અમે કંઈક નવું અપડેટ આપીએ છીએ અને ગ્રાઉન્ડ ઉપર અમે ટોટલી સુવિધા રાખીએ છીએ, સીસીટીવી, એમ્બ્યુલન્સ, સિક્યુરિટી અને પબ્લિકને ખૂબ સારી રીતે Garba રમી શકે એવી ગ્રાઉન્ડની કેપેસિટી સારી રાખીએ છીએ, ગાડી પાર્કિંગ સારું રાખીએ છીએ. એ તમામ જે સુવિધા કહેવાય એ તમામ સુવિધા અમે રાખીએ છીએ.
ગાયક જિગ્નેશ કવિરાજે પણ જણાવ્યું કે ખેલૈયાઓ મારા માટે ઉર્જાનું સ્ત્રોત છે. Ahmedabad શહેરમાં અલગ અલગ વિસ્તારમાં અને અલગ અલગ શહેરોમાંથી લોકો અહીં આવીને Garba રમે છે. તે એકતા અને આનંદનો અનોખો સંદેશ છે. ગત વર્ષે જે અભૂતપૂર્વ પ્રેમ અને ઉત્સાહ મળ્યો હતો તેને આ વર્ષે હું ડબલ એન્ટરટેનમેન્ટ આપી પરત કરવા ઈચ્છું છું. માં Navratri બે હજાર પચીસ મારફતે ખેલૈયાઓને ગરબાની રમઝટ બોલાવવા હું પણ આતુર છું. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.